શ્રી, માનનીય શિક્ષકગણ અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે આજે શાળાનો છેલ્લો દિવસ છે અને હું બધાને અલવિદા કહું છું. આજનો દિવસ સુખી અને દુઃખ બંનેનો દિવસ છે. ખુશીનો એટલા માટે કે આપણે આપણા ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધી રહ્યા છીએ અને દુઃખનો એટલા માટે કે જે શાળામાં આપણે એક સાથે ભણ્યા, મોટા થયા, જ્યાં સારા મિત્રો અને શિક્ષકો મળ્યા, આજે એવી શાળા, શિક્ષકો અને મિત્રોને છોડવાનો સમય આવી ગયો છે. મેં સપનામાં પણ નહોતું વિચાર્યું કે મારે આ શાળા છોડવી જ પડશે, જ્યાં આપણે બધા એક પરિવાર તરીકે રહેતા હતા. પરંતુ બધાના જીવનમાં આ સમય આવે જ છે કે તેમણે અલવિદા કહેવું પડે. મને જૂના દિવસો જ્યારે યાદ આવે છે ત્યારે મારા ચહેરા પર સ્મિત આવી જાય છે. શરૂઆતથી લઈને અત્યાર સુધીની પળે પળ મને યાદ છે. મિત્રો સાથે રમવું, ભણવું અને નાની નાની વાતોમાં ઝઘડવું. ભણવાની ઈચ્છા ન હોય તો શાળાએ ન જવું. તું કાલે શાળાએ કેમ નહોતી આવી એમ શિક્ષક પૂછે તો બીમારીનું કારણ આપવું. આવી કેટલીય ખુશીની પળોનો આનંદ લીધો છે. આજે હું આ શાળાને અલવિદા કહું છું ત્યારે મને ઘણું દુઃખ થાય છે, કારણ કે આપણે ઘરથી દૂર રહ્યા છીએ, જ્યાં આપણે એક પરિવારની જેમ રહેતા હતા. મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે આજે આપણે આપણી શાળા જીવનની સારી સારી યાદો આપણી સાથે લઈ જવાની છે. આ શાળાએ જ આપણને મોટા કર્યા છે, શિક્ષકોએ જ આપણા જીવનને સારો આકાર આપ્યો છે અને મારા મિત્રોએ મને ખૂબ જ સ્નેહ આપ્યો છે, જેના માટે હું દિલથી સૌનો આભાર માનું છું. મારી શાળાની આ સુંદર પળો અને તમારો આ સ્નેહ, લાગણી હંમેશા મારી સાથે જ રહેશે. હું તમારા સૌની ઉજ્જવળ ભવિષ્યની શુભકામના આપું છું અને મારી સ્પીચ અહીં પૂરી કરું છું.
આદરણીય ગુરુજનો, મારા સાથી મિત્રો તથા આ શાળામાં અભ્યાસ કરતા મારા નાના ભાઈ બહેનો, અત્યારે મને ભગવાન મળે અને પૂછે, માંગ, તારે શું જોઈએ છે, ત્યારે હું માંગીશ કે મને આ શાળામાં વિતાવેલા દિવસો પાછા આપી દે. અરે, હમણાં તો અમે નાના ભૂલકાની જેમ પ્રવેશ પ્રવેશોમાં કુમકુમ તિલક કરાવ્યા હતા અને આજે આ શાળાને છોડીને જવાનો વખત આવી ગયો છે. આઠ આઠ વર્ષો આ શાળામાં વિતાવ્યા છે. આ શાળાની માટીના કણ કણ પ્રત્યે મને લગાવ છે અને આ મારા ગુરુજનો કે જેમણે શિક્ષણની સાથે સાથે સંસ્કારનું પણ સિંચન કર્યું છે. અરે, અમને જ્યારે સરખી રીતે બેસતા ના આવડતું ત્યારે બેસતા શીખવાડ્યું, ચાલતા શીખવાડ્યું, કૂદતા, રમતા અને ઉડતા પણ શીખવાડ્યું. અમને જ્ઞાનરૂપી પાંખો આપી છે, પ્રગતિના આસમાનમાં ઉડવા લાયક બનાવ્યા છે. આજે આપણે વિદાય આપી રહ્યા છે. આ મારા ગુરુજનો જેને જ્ઞાન દીપક પ્રગટનાર ઈશ્વર છે. હું મારા તમામ ગુરુજનને વંદન કરી અને વચન આપું છું કે મારા આ AJAPURA અનુપમ પ્રાથમિક શાળા અને આ મારા ગુરુજનનું નામ જરૂરથી રોશન કરીશ. મને ગર્વ છે, હું AJAPURA અનુપમ પ્રાથમિક શાળામાં ભણ્યો છું. ગુરુજનના આશીષ થકી હું સિદ્ધના ઊંચા શિખરે પહોંચી તો સૌ પ્રથમ માતૃ શાળાને યાદ કરી. બસ, અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આચાર્યશ્રી, શિક્ષકગણ અને મારા સાથી મિત્રો અને તથા નાના મારા ભાઈ બહેનો, હું મારી વિદાય પર થોડા શબ્દો કહેવા માંગીશ. હું મારા વક્તવ્યની શરૂઆત એક સુવાક્યથી કરીશ. જો મહેનત આપણી આદત બની જાય તો સફળતા આપણી સાથે જ રહે છે. સૌપ્રથમ તો હું મારી શાળાનો આભાર માનું છું કે તેમને અમને અમારા લક્ષ્યો અને સપનાઓ પ્રાપ્ત કરવા સમક્ષ બનાવ્યા છે. હું મારા શિક્ષકનો પણ આભાર માનું છું કે તેમણે અમને બહુ જ સારી રીતે પાઠ ભણાવ્યા છે. અમે તેમને ખાતરી આપીએ છીએ કે પરીક્ષામાં સારા ટકા સાથે ઉત્તીર્ણ થવા ખૂબ જ પ્રયત્ન કરીશું અને દેશના સારા નાગરિક બનવાની કોશિશ કરીશું. હું મારા મિત્રનો પણ આભાર માનું છું કે તેમની સાથે મસ્તી કરી છે, અમારા સુખ દુઃખની વાતો કરી છે અને છેવટે ફરી જે દિવસે અમે અમારી શાળામાંથી વિદાય લઈ રહ્યા છે અને અંતે ફરીવાર હું મારી શાળા પરિવારનો આભાર માનું છું. અસ્તુ.